જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી ને આજે પણ મોડું જ ઉઠાણું છે. એ આ જોઈ શકો છો તમે, એક વાગવા આવે છે, પોણે એક વાગી ગયા યાર. હવે ખબર નથી પડતી, નીંદર ઉઠતી જ નથી. બોલો શું કરવું? કરવું પડશે કાંઈક નીંદરનું વિવેક કહી તો ક્યાંક પગ લાગે. ફટાફટ હવે આપણે ચા પી. આમ તો જમવાનો ટાઈમ થઈ ગયો, પણ તે છતાં આપણે ચા પી. જો મમ્મી વઢશે નહીં તો જમ્યા વગર ચપાટે દુકાને ભાગી જાય. વરી વટ જડશે. ખાવાનું ના પાડશું તોય કટાડા અને હા પાડશું તોય કટાડા. હા પાડશું તો કે હજી તો મોડું નથી થતું તમને, ના પાડશું તો કે હવે શું ખાશું હું જઈને. જોઈએ શું થાય. લગભગ તો જમવાનું જ બનતું લાગે. ચાય દઈ દે એટલે હું નીકળું
તો નીકળવો ક્યાં છે?
દુકાને.
ના ના, નથી જવાનું હતું.
કોણ?
વાવાઝોડાની છે આ કઈ પૂછે કે અમને ઘણું ગાય લુગને ઉતારું લે ને લઉં લે ને ઝપાટ કરું લે.
ના ના, એમ કાંઈ ના થાય.
ના છે છે નથી જવું બા.
ઘરે મજા નથી આવતી મને.
ખાવું લે, ખાવાનું છે તે ચા પીવાનું નથી, ખાવું લે.
ના તો હું એમને નીકળી જાઉં.
ના પૂછા કરતો આપણને રજા લે પેલી. આજ એક દિવસે હજી આમ યાદ નથી જવું
અરે મારે પૈસા જમા કરાવવાના બેંકમાં.
અને એ કાલે કરાવું.
કાલ બંધ હશે બેંક.
હે તો વાંધો નહીં, સોમવારના કરાવ.
કાલ શનિવારે, પરમ રવિવારે. મારે આમાં દેવાના હોય કે બધે
પૂછા કરતા આપા તો ખાવું નહીં જાય.
કામ અટકી રે, મારે બધે જવું પડે. મારે ભૂખ નથી, ચાય દીધે. તો ફાઇનલી રજા મળી ગઈ છે.
ખાંડો ભરો આ ઘીણી એમ કેમ
જેવી તેવી ગીણી વાપરે આજ વીડિયો.
ના રે ના ધુમાડી રાખો ને બીજે એમાં ઉતારવાનું નથી એ આ ભૂખી વાળી ઉઠી ને એટલે
તો શું એમાં શું ગાડી લઈ જાઉં એટલે કઈ પવન બવન શું કહે, કઈ વાંધો ના.
તો આવો નહીં વાવાઝોડાની ગાડી ગણ
આ તો યો યાર ખોલ્લો થઈ ગયો વાદરો હાવ.
ઈ ખોલો ને ત્યારે શક્તિ આવા મન જતી
આ જો તડકો આવી ગયો હવે તો. ખોટી બીક રાખવાની.
બાજરી રોટલો ખાવો છે.
બાજરી રોટલો કાલે ખાવું લેશું આપણે ભલે. ચા ચા પીને થોડી ગાડી સાફ કરી નાખો, પછી નીકળી જાય દુકાને. ચિયાસ. એ આપણે ખાવું જ પડશે.
નલ્લામાં દીકરો બાજરી રોટલો છે ને ખાટ ખાવ.
મને વટ જડતી હતી. હે લે
બાજરીનું ઘડીએ માથે પે લેવાય નહીં ગણવાની પાકો હશે.
એવું બહુ નહીં થઈ ગયો હોય મને આળસ થાય.
ઊભો થા ઊભો થા.
એવું બહુ નહીં થાય. આ એક એક વાર ઊંચો કરીને બતાવી દે ખાલી.
ખાવો ને બાજરી
ઓવર સરખો પકાવજો
મસ્ત લાલ થવું ગયો જોતા. આ તો લાલ થવું ગયો પકાવ્યો જોતા.
એમ લાલ ભલે થયો. મને એને ઘણો મોડો થાય.
જો
જલ્દી દે,
તારો મોહરી બનવું
જલ્દી ફટાફટ.
ફટાફટ.
પહોંચ્યા નતા દુકાને ને એનાથી મોર તો વરસાદ ચાલુ થઈ ગયો. ફૂલ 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 ફૂલ.
અચાનક થી આવી ગયો છે,
આમાં કેમ નથી દેખાતો આવે એને?
ઓછો દેખાશે. આ બાજુ અહીંયા આવી જાય, બહાર અહીંયા કયો દેખાશે?
એમ બારે આવવું પડશે મારે.
છાંટા દેખાશે જો અહીંયા.
આ દેખાય રે,
શટર નમાવી નાખું.
આવે ઘણા પણ તમને દેખાતો નહીં. હા, થોડુંક નમાવી ના.
હા જો અહીંયા જો ફરી વાર તોય ધીમો થઈ ગયો.
હા
લડકી કા ચક્કર બાબુ ભૈયા લગા લગા તો નહીં બસ.
હા આહા. બહાર નાખ થોડોક.
આ શું કે એક લડકી કે ચક્કર બાબુ ભૈયા. ઓય અભિષેક
શોપે આવી ગયો તો વરસાદ હવે થોડોક પડીને બંધ તો થઈ ગયો ફાઇનલી, પણ લાગી ગઈ હતી આપણાને ભૂખ. પ્રતિક બારે ગયો તો મેં કીધું થોડોક નાસ્તો લેતો જવો, જોઈએ શું લઈ આવે છે. બહુ ભૂખ ભૂખ હમણાં મને કરી ઘણી લાગે. સારી વાત છે આમ તો ભૂખ લાગે એ તો. ને બસ હવે થોડાક જ દિવસમાં આપણે જીમ ચાલુ કરવાનું છે. હું આજે પૂછતો હોઉં કે ભાઈ ક્યારથી સ્ટાર્ટ કરું શું? આ મને ઘણા બધા લોકો એમ કહે છે કે તું સાવ સુકાઈ ગયો છો અને મતલબ સાવ સાઠેકડી જેવો થઈ ગયો છો. તો મેં કીધું હવે મારે જીમ ચાલુ કરવી પડશે, આપણાને કોઈક કહી જાય ને એ મજા ના આવે. એટલા માટે જયેશભાઈને પૂછા કરતો હું, કિરણભાઈને ને આપણે લાસ્ટ વેબ સિરીઝ આવી છે શતરંજ, એમના જે ડાયરેક્ટર હતા એમની જ છે જીમ, ભાઈબંધ જ છે. તો ફટાફટ પહેલાં તો નાસ્તો આવે એટલે નાસ્તો કરી લઈને પછી મુલાકાત લેતા આવી કે શું છે ને કઈ રીતે આવું, ક્યારથી આવું. મને ભાઈ થોડાક દિવસમાં બોડી મારી બની આવી જોઈએ તો જ આવું. તો ચલો, આ ભાઈને મેં નાસ્તો નાસ્તો લેવા મૂક્યો હતો,
નાસ્તો લેવા મૂક્યો તો તો એમાં થયું એવું કે સૌથી પહેલે ગયા તો અહીંયા કણે એક રગડા વાળો રગડા વાળો નતો. પછી ભાઈને મેં કીધું વડાપાઉં ખાય, તો ના મારે વડાપાઉં નથી ખાવા. એને વળી પાછો બીજો એક વડાપાઉં વાળો કીધો ગીરી વડાપાઉં.
આ સો રૂપિયા પાછળ લઈને લે.
હું આગળ ગયો તો એ નહીં. મમરાને ભેલ લેવા ગયો, મમરાને ભેલ લે, મમરા એ પણ ચટણી નથી. હસી ગયો.
મારે મગજ ખરાબ થઈ ગયો હતો કે મેં આને મૂક્યો.
તો શું કરું?
રેઢિયાર
છેવટે ગાંઠિયા એ બોલ, ગાંઠિયા ખાઈશ?
ગાંઠિયા ખાશો
ગાંઠિયા ખાઈ
તો આ કાલે એટલી તો લડાઈ જોઈએ ને કે ફોન કરીને હું હાલી ગયો. હવે વરી પાછું હું જઈશ, મને ભૂખ લાગી ઘણી, વાટ જોવાશે નહીં મારાથી.
કે તને લઈ આવું પડે ના.
તો જલ્દી આવજે. શું ના તો આવતો જ નહીં.
હલો
આ વાત છે, બોલો ક્યાં જાઉં? ફરી ફરીને વરી આવ્યો અહીંયા, હવે પાછું જાય. સાચી વાત છે. હું તમને કહેતો તો આ જડ બુદ્ધિ એટલે જડ બુદ્ધિ જ છે.
હલો લઈ આ હાલ, શું કહે લઈ આવજો.
આ સો રૂપિયાને લઈ આવ્યો આખા ગામના.
હાલ હાલ
હવે જે તેને ફોન કરે.
હાલ માં શું કે ગાંઠિયા લઈ આવ્યો હાલ ઝપાટે.
નનકે થયો કે અત્યારે છે જડ બુદ્ધિ
થઈ ગયું હવે.
આવડે ખૂટાડો પડશે. મની આવશે તો અમે ખોટી હશે, વાંધો નહીં આવે.
હજી કહે બાજુવાળી શિવલી.
કોણ
ત્યારે જ છે જો આજ વહેલો બનાવ રાખો, હું વહેલા આવશો.
ફાઇનલી પછી આવે છે ઘરે.
ભલે આવી ગયા.
આવડવા ક્યાં રોકાણો એ પણ હમણાં વરુવા વસા
હું ઊભો રહી ગયો થોડીક વાર, ભાઈ બંધ હતા ને બે ત્રણ, દુકાને જ હતો તો બીજે ક્યાં જાઉં?
ક્યાં એટલે દુકાને ગયો તો કે હે એટલે ના તેને બેંક ના ને કામ છે મારે દેતી લેતી કરવું હોય ને એટલે હું કે દુકાન આવવામાં નહીં ખોલવો હોય ને કોઈ ભેગા થવું હોય ને.
હા, એ તો બેંક નું કામ હતું એટલે જ ગયો તો, નકર આજ કઈ જરૂર નથી. દુકાન તો ખોલી જો ને, માણસ ખોલ નાખે ને.
આજ તો એ હશે ઘરાક, આજ તો આવે, કોરાડો હતો ને
આજ તો આયા હતા.
હે ગરાક તો આવે જ, જાવ એટલે ગરાક તો આવે જ.
હમણાં, કારણ બે ચાર દી ના, એટલે આજ તો ઘરાક એ આવે, કોરાડો
હા આખો
હા
હતો એટલે.
વરહારા નહીં કે
ના, સારું હતું આજે. જવું તો પડે જ રોજ, આપણા વગર કાંઈ ન થાય ને જાય તો.
આ તો થોડુંક મજબૂર આવ્યું હતું, નકર તો દુકાન તો જરૂરી છે ને.
હા ના, એ તો ખોલી જ હતી ને દુકાન, માણસ તો હતો જ.
હું તો જ ને છોકરો
હા
આજે સવારથી
તો વાંધો નહીં.
એ ખોલ, હા રોજ ખોલી જ નાખે.
ખોલી દે છે ત્યારે પણ તો પછી પહોંચવો જ હોય ને, ખાલીમાં જાવો જ હોય ને તો તો સંભાળવા જવો જ પડે.
હા, બની ગયું જમવાનું? જમવાનું
હું હવે બનેલો જ પીજો, આજ હું વહેલા આવશો એટલે બનાવ અને બનાવ નહીં અહીંયા જ આનો તારો ભરતી દીધે પાણી નથી તે હવે
હે બાપા, બનવું ગયું જમવાનું?
ના, હું નથી રસોડામાં ભાઈ.
નક્કી કાંઈ નહીં આજ.
ના, એ હું તો બનવું જ જોઈએ.
ના ના બને હવે તો એ વાર છે.
આવડું વહેલું બને નહીં, વાત તો ખોટી જ છે.
જોવા જા વરહારાને તો વહેલો જ બને ને.
ના ના, આજ ઈ રસોડા મેલી ગઈ.
તો વરહારાને તો વહેલો જ બનવો પડે, નકર અંધારા થઈ જાય તો ભણે નહીં લાઈટ.
એવું તો વાંધો નહીં,
વરાત બીક ને મારે.
હું લાઈટ જાય તો કઈ બનાવું
તો બરાબર. ના આવડું વહેલું બને નહીં આપણા ઘરે.
પણ તું આવો નહીં તમે આવડા વહેલા, પણ આજ તો મોહે કે તમે દુકાન.
અને આજે હોતો તું વહેલો આવ્યો છો,
હા
સાચી વાત, એટલે જ મેં પૂછા કરી ને કે બને નહીં.
ને કે દસ દસ વાગે
તો પણ વિડીયો લઉં ના એમ જ કે હું ભણા કે બનવું ગો ન બનાવે તો ભલે.
ભલે ભલે બની ગયું બની ગયું, હું હું એમાં જ કહું, પણ મસ્તી કરું, મારી આદત તને ખબર તો હોય મસ્તી મસ્તી કઈ કઈ સાચી કરું હો પછી.
અને રસોડામાંથી અહીંયા જઈએ હો, ખાલી બનાવ નહીં મય નનકો
Okay okay, you are right mummy.
અને અને એકાદ આઈટમ બનાવવાની બાકી હશે.
આનો ના એક આજ નથી, આજ બધો બનેલો છે.
મોહનથાળ
એવા તો અત્યારે બનાવવો નથી. ઓકે મોહન થાને લાંગો બનાવવું કામ કરે અત્યારે તો જ્યારે આવે
હા એ છે. ના mummy, okay right, very good. પાણી પાણી પી લઉં, કપડા બપડા બદલાઈ લઉં, પછી હું ફટાફટ જમી લઉં.
આ ખોલતી નહીં તે ખોલતો નથી, જો તો ખોલતા નહીં.
બધું મારે કદમ કેટલું કરવું બોલ મારે.
કેવાનું ભણે તો તો ના કરું.
શું
હું ખોલ્યો
એ તો ખોલી ગયું. શું શું ને કર્યું?
લે આ નાખું દે તારે પાણી.
હા, મારું પાણી ભર નાખ રૂમમાં, કાલ પાણી નતું.
આ ફિલ્ટર નું પાણી તારું
મને ફિલ્ટર એકચ્યુઅલી ફિલ્ટર વગર મને મજા ના આવે.
તો ક્યાં તો તું રૂગા વીસ વાર આ કેવા લઉં ને બેઠો.
એ ફિલ્ટર જ આવે ને મમ્મી,
થોડી વાર એવડા કેટલા પીવું, અડધો અડધો ભગવતું આવું.
મજા જેમાં આવે ને મમ્મી,
હા હા, રૂપિયા બગાડવા નહીં જડે. હું સાતમ શીખતે પછી વળશે ભણે નહીં પછી
એ તો વધત જ છે ને કે.
તો પછી સાચી વાત, એવો જ માણસ ખપે, થોડોક ચાંટ વાળો, પૈસા સાચવે એવું આવશે ને.
તો હું નથી હું નથી ચાહતો વાળો,
હવે ત્યારે આવશે ને ત્યારે તું પૈસા સાચવશ.
અત્યારે જ થતો હતો.
સાચવતો પણ એમ કે થોડીક ખબર નથી કીલે આ બસ ત્રેવડ થાય એ ખબર નથી.
બરાબર
ત્રેવડની હવે ખબર પડશે.
બરાબર, મારા જ વાંક આવે
મારે આ એવી જ ખપી છે, ત્રેવડ રાખે એવી જ.
એડું કે.
હા, કે તું થોડોક અહીં વાપરે એમાં થોડોક ટૂંકો રાખે ને એવી જ ખપતી.
એટલે હું ત્રેવડ નતો રાખતો. ઓહ, વાપરવાના હું તો વાપરવા જ પડશે ને મમ્મી.
વાપરવા ખપે હું તો ફૂલ વાપરું, એ ના જ ન હો.
હા, જેમાં ખપે એમાં તો ખપે ભાઈ, હવે એ તો કઈ નો ડાઉટ, જેમાં નાખવા પડે એમાં નાખવા જ પડે, જે જરૂરી વસ્તુ હોય એ તો જોઈશે જ.
ખપે હું ફૂલ જ વપરાય, એમાં કઈ ખૂટે જ ન ખપે. ખપે એમાં ફૂલ, ખપે એમાં
બાકી તો જલસા કરવા આવે એ દુનિયામાં, જલસા કરવા જાય રે.
જલસા, ઈ જલસા, ઈ જલસા કે મને ખબર છે.
હા,
કમાઓ ને સારા પહેરો ને સારો ખાઓ ને સારો વિચાર આવે અને સારા સારા વિચાર આવે અંદર, ઈ ઈ જલસા ભણે.
કમાતો તો હું ને
સારા આવકાર, માન પાન, ખવડાવો પીવડાવો અને કમાવો, ઈ જલસા. બાકી અહીં કામે ન જવાનું, રોજ ઘરે બધું ને દોડમ દોડ કરવો, ઈ જલસા ના પડે.
હું નથી જાતો કામે.
જાતો એટલે જ ભણતી કે સારા વિચાર લેવાના, સારા કમા સારો કમાવાનું
હા હા, કેના પાસેથી વિચાર લેવાનો સારા?
અને સારા ખવડાવવા પીવડાવવા, ઈ વાંધો નહીં, એથી ખૂટે જ નહીં, ઈ ખૂટે નહીં.
એ તો હું ખવડાવ પીરાવું જ તો છું જ, પણ સારા વિચાર કેની પાસેથી લઉં? તમારી પાસેથી?
અમે કણે રહેતો ક્યાં છે? અમે કણે રહેતો નથી ને ઘણું તે.
મારા વિચાર સારા જ છે મમ્મી, તમારા સંસ્કાર.
સંસ્કાર સારા છે એટલે જ આગળ ગયો છું માં બેટા.
હા,
સંસ્કાર સારા હોય ને એ જ માણસ આગળ જાય, ખોટા વિચારે વાર આગળ જ ન જાય.
લાइट ऑन ऐसी ऑन और हम खा के सो जाएंगे।
હાલ હવે ખાવું લે, હાલ દીકરો, ભૂખ લાગી હોય તો.
હાલો, તો એમ થઈ ગયું છે સુવાનું. અને આ ભાઈ જોઈ શકો છો તમે કેમ હું તો જ્યાં હુવા બેસે બધું વેર વિખેર કરી નાખે, હુવાની ખબર નથી કે એમ હુવા. હવે સુઈ જાય. વ્લોગ કરી દઈએ પૂરો. જો વ્લોગ જોઈને મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.